જોહાર, જય ભીલ પ્રદેશ. એક અગત્યની વાત આપણા આદિવાસી સમાજના છોકરાઓને આપવા માગું છું કે જે આજકાલ રાઇડરની પાછળ વધારે પડ્યા છે. દોસ્તો, આપણા મા બાપ એટલા બધા પણ અમીર નથી કે આપણી દરેક જરૂરિયાતો એ લોકો સંતોષી શકે. માંડ માંડ મરી જાય તેવી મજૂરી કરીને એ લોકો આપણને એક સારી એવી બાઇક અપાવે છે અને આપણે એને શું કરીએ છીએ? ચલો માની લીધું, કરો તમે આ બધું, તમારી લાઈફ છે, તમે જે કરો તે. પણ એક વાતનું ધ્યાન રાખો કે તમે ભલે ગમે તે કરો, પણ તમે જે રાઈડ કરો છો તે વખતે તમે તમારી પોતાની સેફ્ટી રાખવાનું પણ ધ્યાન રાખો. તમારી પાસે નથી કોઈ હેલ્મેટ નથી, તમારી પાસે એવા કોઈ કપડાં નથી, તો તમે આવા સ્ટન્ટ કરો તો તમને તમારો જીવ ગુમાવવાના પણ દિવસો આવી શકે છે. હમણાં જ ટૂંક સમયમાં એક જયુ કરીને ભાઈ હતો, જેમનું એક્સિડન્ટ થયું છે અને હાલમાં એ ભાઈ અત્યારે આપણી સાથે નથી. બેચારો કેટલી નાની ઉંમરનો હતો, છતાં તેણે આ બાબતમાં એણે પોતાનો જીવ ગુમાવ્યો. તેથી આપને હું એટલું જ કહેવા માંગીશ, તમે ગમે તે કરો, પણ સૌથી પહેલાં પોતાની સેફ્ટી પર ધ્યાન રાખો અને પાછળ પણ જુઓ કે આપણો પરિવાર હાલત શું છે, તમે શું કરો છો. એ કરતાં પહેલાં એકવાર તમારા પરિવાર તરફ પર નજર કરી લેવી. એ લોકો આપણા દિલને ઠેસ ના પહોંચે એના માટે સગવડ ન હોવા છતાં પણ એ વસ્તુ આપણને અપાવે છે, તો પછી આપણે આટલું ન ધ્યાન રાખી શકીએ?